ફાઇનલી અમે મામાના ઘરે પહોંચી ગયા છીએ.
इधर राखी का प्रोग्राम चल रहा है हमारा। हम लोग काम बड़ा
કાલ મિલકુ પેડા લાવી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે સવારના નવ અને જો અમે બધે રેડી થઈ ગયા છીએ અને આજે તો Rakshabandhn છે, તો તમને બધાને Rakshabandhn ની ખૂબ ખૂબ શુભકામના. અને અમે બધા જો રેડી થઈ ગયા છીએ કામીરા, અને હવે અમે જાય છીએ મામાના ઘરે. તો હાલો બધે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. Bye bye. Finally અમે મામાના ઘરે પહોંચી ગયા છીએ.
इधर राखी का प्रोग्राम चल रहा है हमारा और ये सब में पैसे बांट रहा हूँ दीदियों को।
હવે આપણે રાખડી લેતા
હટ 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 હટ.
અહીંયા એક તો ફોટોગ્રાફર હે.
આ પગોડી આપણે રાખડી લેતી આય નીચેથી. જતો ઠેલો જ લેતી આય તો. કેમ દાંત આવે છે?
Rakshabandhn તે રાખડી કોક બાંધી તાર બાંધવાની છે? કોને બાંધવાની છે? ઘરે છે, બાંધીએ ઘરે છે.
અત્યારે મમ્મી પછી ફોન આવ્યો હતો કે તમે નીકળી ગયા.
માધી માસી ક્યારે આવે?
ફરારે બે પેડા ખવડાવી દીધા.
કે આપણે બે
એને બોક્સ આખું દઈ
નહીં નીકળ્યા અમે નીકળી ગયા.
ખાલી આપણે આપણે બે ભાઈ
આલે ને વાર.
એ પેલા નો આપતી.
આસુબેન એવા જ લાવે દર વર્ષે પેડા.
શું
આમાં રાખડી છે.
લાવ તો આઈ લાવ.
મારી બેન શિરોડા વાળી એવા જ લાવે માવાનું.
એક એક ખાતું બે એ ઠેઠ સાળંગપુરથી મગ્યો પણ ત્યાં કે બે દિન વાર લાગશે, બધા આઈસ ભેળા ભાઈ લેવાના આવા પેડા ઓલા આવે ને મોટા પેડા આવે. એ મુકેશ મામાનો તો વિડીયો ઉતારો.
રસ્તા મળે ઈ
હા, હું ઉતારું છું.
મળે એ મસ્તી ના પડે.
હાલો રેખા મમ્મી.
ઈ
મસ્તી ના આવે
હાય બાગુ, તું તું આગી રે.
ટ્રાફિક એવું
એ હાલો રેખા મમ્મી, જાઓ.
હા,
થોડો બધો ભાઈ.
અરે આલે પેડો માં અને નાખવા નથી
એટલે ના પછી આ બાજુ એટલે આમ દેખાય બે મુકેશ મામા ના રેખા મામા બે આ એમ.
ભાઈ, તારા પપ્પા વિદેશમાં નથી વહી ગયા?
ઓ
કાંઈ કઈક બતાવે હે આમ પપ્પા મેળી ઉપર હું જમીન ફેરવતો નહીં પડશે.
એ આટો લાગી જાય નહીં.
ત્યાં કનો
આપણું
સ્માઈલ પ્લીઝ.
એમ ન મોટો આમ મોટું આમ નો મસ્ત ફોટો
આપણું કામ પેલા ખાવાનું અને પછી આમ ખાઈ જવાનું.
કાલ મિલકુ પેડા લાવીને તો પેડા બધા ખાઈ ગયા. મેં શાકવા તો દીવા એટલો કટકો અઢી જાતું જ પેડો નો દીધો.
હાલે આ તારા તારે હાથે.
ઊંધો કેમ મૂકે? હાથ જાતો ખાનું એવું થઈ ગયું.
ભારતીબેન ક્યારે આવે?
આમ રસ્તામાં ફોન આવ્યો તો વર્ષીને કે તમે કે મામાને ઘરે પહોંચ્યા.
આ એટલે કરો છો ફોન
ઈ ઘરે ને ઘરે જ છે હજી.
આ તે અમે કાલે નણંદ ને આવવાના હતા ને એટલે ઈ કે આમ સવારનો હું
બસ બસ હો. હમણાં મમ ઝઘડે ઘર કો બે આમ બાંધે આમ
હાલે હાલે.
અમારા.
હાથ રાખ સીધો આમ આઈ એમ
આલે હે તો બેન.
આવી આવી.
અરે ના ભલે ને મારે ક્યાં વરસ બેઠી તમને દેવાય.
તો રાખડી બાંધે છે વર્ષાબેન
આલ્યો અમારા
એ કઈ દેવાનું હોય
પિન્સુભાઈ ને. હે પિન્સુ, ઇધર જો, ઇધર કેમેરે में જો, कैमरे में
ના ભલે ગયા.
ફોટો પાડે છે.
इधर देखो, इधर. हाँ એ હાલે એને ઉડાડી ખબર નહીં
બસ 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 બસ, મામ દે.
હાલે હાલે, મમ મમ
પડતી હો.
હવે મામ દે.
મમ મમ મમ.
ચોખા ઉડાડી ખબર નહીં પડતી દીકરાને.
અરે કાલ લીધો ચોખા ઉડાડ
દીદીને ખવરે, દીદીને ખવરે,
હાલે હાલે
ભાઈ, ચોખા ઉડાડીને મારું બાપા કચરો
દીદીને ખવરે દે.
હાલે હાલે હાલે,
નાખી દીધો.
બસ બસ, હવે નથી, હવે નથી ખાવું, જાજુ નથી
મમ મમ.
ચોખા
કાલ ખાધો તો
ખાવું.
ઉડાડે કાલે ઓલો મિલકો ચોખા ઉડાડે
આઈ જા.
બસ બસ બસ
તો આખો ઘર ખંજરવા માંડ્યો
નત ખાવા, નત ખાવા.
બસ બસ.
દિવાલ બાજુ
એમ થોડુંક આગું રાખ ને એમ
પણ વાર વાર
આખો આવી ગયો.
નહીં આવે.
પણ પંખે રાખ્યું એટલે એટલે ભાઈ એટલે વળી વિડીયોમાં આવી ગયા, આખો બાટલો ગઈ રહ્યો.
રાખું એમ કીધું. બસ
હમણાં દાબ છે ઓલા એ ને એટલે બિચારા મારી જાતા એટલે ઓલો કાગળિયા ઉડાડી ભૂરા
પિંછું જોવાનું.
આમાં ને તે ગોળે કરે ઈ માવાનું નો હારો બટા.
એ આમ અડધો લે હાર્દિક દે. ઈ નો એ
એ જમીન ને કઈ કયો તો પરબારા પેડા દાબે
અરે જીમી, હવે નો ખાતો ભાઈ તું ભેડા યાર.
હાલે હાલે.
પણ એને એટલી ઉધરસ
એ એટલી માસી દઈ દે.
પૂરા મંત્ર બોલાય, સ્ત્રીના ઇન્દ્રો એમ બોલાય.
પેલા પગું બાંધે, બસ તમારા બેન બાંધે, ઓલી બેન.
નો બાંધે.
લે, એવું કરાય? બાંધેવા દેવાય.
એટલે સાચી વાત છે ભાઈ, બરોબર છે.
નો બાંધે. અમે જમીને નથી બાંધતા.
પેલા વિનકો પછી નીધું.
પ્રિન્સને તો કાલે જ બાંધી હતી. વળી મેં કીધું મામાના ઘરે જાય તો બીજા ઠપકાર દે. અમારે બાંધે. બરોબર ને? એને મીનકુ નથી બાંધતી, નીતુ જ બાંધે. પ્રિન્સ. હા.
બીજે હામો નીકળ્યા.
ભગવાન સારું આવડે ને? ભગવાન સારું આવડે લે.
શું કર્યું?
હાલો, એક વાગી ગયો છે ને હવે અમે પાછા રિટર્ન ઘરે જ આવી છીએ. Bye bye. અને હેતલ માનસીને વાસણ ઉઠે હજી તો. હા, જાય. Bye bye.